નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધા મિત્રોનો અમારી યુટ્યુબ ચેનલમાં. હું છું આપનો મિત્ર ભાવિક વઘાસિયા. તો મિત્રો, ખાસ કરીને આ વિડીયોના માધ્યમથી આપણે વાત કરવાની છે હાલની સક્રિય સિસ્ટમોની સ્થિતિ શું છે, ચોમાસુ તેમજ આજે કયા કયા વિસ્તારોમાં વરસાદની શક્યતાઓ રહેલી છે તે વિશેની વાત આ વિડીયોમાં કરીશું. તો સંપૂર્ણ માહિતી છેલ્લે સુધી જોવા વિનંતી. તો મિત્રો, ખાસ કરીને મહારાષ્ટ્ર ઉપર જે સિસ્ટમ પસાર થઈ તે સિસ્ટમને કારણે મહારાષ્ટ્રના ભાગોમાં ભારે વરસાદ જોવા મળ્યો. અનેક એવા સેન્ટરો હતા જેમાં વરસાદની તીવ્રતા અત્યંત ભારે રહી અને 10 ઇંચ કરતાં પણ વધારે વરસાદ જોવા મળ્યો હતો. તો સિસ્ટમનો ટોપ હજી પણ અરબી સમુદ્ર સુધી લંબાઈ રહ્યો છે અને ખાસ કરીને આજે બંગાળની ખાડીમાં વધુ એક લો પ્રેશર સિસ્ટમનું નિર્માણ થશે. તો ખાસ કરીને આ સ્ટોપ છે તેને પરિણામે હજી પણ મિડ લેવલમાં ગુજરાતના ભાગો છે તેમાં ભેજનું પ્રમાણ જોવા મળી રહ્યું છે, જે આવતીકાલ સુધી રહેશે. એટલે જેને પરિણામે આવતીકાલ સુધી હજી પણ ગુજરાતના ભાગોમાં છૂટી છવાઈ વરસાદની ગતિવિધિ જોવા મળશે. મુખ્ય અસર છે તે દક્ષિણ ગુજરાતના ભાગોમાં વધુ જોવા મળશે. આપણે અગાઉ પણ કહ્યું તેમ દક્ષિણ ગુજરાતના ભાગોમાં આ સિસ્ટમના કારણે પણ લાભ મળ્યો છે અને અત્યારે પણ વધુ અસર દક્ષિણ ગુજરાતના ભાગોમાં જોવા મળી રહી છે. ત્યારે મિત્રો, ખાસ કરીને ચોમાસાની ઝડપ જો કે કેરળ ચોમાસું પહોંચ્યું હતું, ત્યારબાદ 2 દિવસની અંદર છેક મુંબઈ સુધી ચોમાસું બેસી ગયું છે. તો મુંબઈ સુધી ચોમાસું બેસી ગયું છે અને હજી પણ આગામી 2-3 દિવસની અંદર ચોમાસું રેખા છે તે હજુ આગળ વધવાની સંભાવના દેખાઈ રહી છે. મહારાષ્ટ્રના વધુ ભાગો, સમગ્ર કર્ણાટક, તમિલનાડુ, આંધ્રપ્રદેશ સહિતના ભાગો છે, તેમજ બંગાળની ખાડીના મોટા ભાગના વિસ્તારો અને પૂર્વોત્તર ભારતના ભાગો છે એ વિસ્તારમાં ચોમાસું આગળ વધવા માટે હજી વાતાવરણ યોગ્ય છે. ત્યારે આજના વરસાદના વિસ્તારો વિશે વાત કરીએ તો મિત્રો, આજે દક્ષિણ ગુજરાતમાં દિવસ દરમિયાન વાદળછાયું વાતાવરણ, અનેક વિસ્તારોમાં હળવો મધ્યમ વરસાદ છૂટાછવાયા ભાગોમાં યથાવત રહેશે, જેમાં ભરૂચ, સુરત, વાપી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલી, તાપી, નર્મદા, ડાંગ સહિતના ભાગોમાં છૂટો છવાયો વરસાદી માહોલ જોવા મળશે. સૌરાષ્ટ્રના ભાગોમાં, દક્ષિણ પૂર્વ સૌરાષ્ટ્રના ભાગોમાં ક્યાંક ક્યાંક છૂટો છવાયો વરસાદી માહોલ જોવા મળશે. બાકીના વિસ્તારોમાં ઓછી શક્યતાઓ જણાઈ રહી છે. દક્ષિણ પૂર્વ સૌરાષ્ટ્રના ભાગો જેમાં ગીર સોમનાથ, અમરેલી જિલ્લો છે, ભાવનગર જિલ્લો છે, બોટાદ જિલ્લાના ભાગો છે, આ ભાગો હોય એમાં ક્યાંક ક્યાંક છૂટો છવાયો વરસાદી માહોલ જોવા મળે અને થોડું આગળ વધે તો જુનાગઢ જિલ્લાના ભાગોમાં પણ ક્યાંક ક્યાંક વરસાદની અસર છૂટા છવાયા વિસ્તારોમાં જોવા મળશે. તો અત્યારે જે પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે તે સ્થિતિ આવતીકાલે સવારે પણ બને તે પ્રકારની શક્યતાઓ છે, મતલબ કે તે પ્રકારની પેટર્ન જોવા મળે. અને બાકીના સૌરાષ્ટ્રમાં અને કચ્છના ભાગોમાં જોખમ દેખાતું નથી. મધ્ય પૂર્વ ગુજરાતના ભાગોમાં પણ છૂટો છવાયો વરસાદી માહોલ જોવા મળે. દાહોદ આજુબાજુના ભાગોમાં આજે પણ શક્યતાઓ રહે અને મધ્ય પૂર્વ ગુજરાતના ભાગોમાં પણ તે પ્રકારે વરસાદની ગતિવિધિ છૂટી છવાઈ જોવા મળે. બપોર બાદ આજુબાજુ ઉત્તર ગુજરાતનો જે બોર્ડર કાંઠાનો ભાગ છે જેમાં આબુ, અંબાજી આજુબાજુનો ભાગ છે, હિંમતનગર, પાલનપુર આજુબાજુના વિસ્તારો છે, એ ભાગોમાં બપોર બાદ વરસાદની ગતિવિધિ છૂટાછવાયા વિસ્તારોમાં જોવા મળી શકે છે અને ગાજવીજ સાથે વરસાદની ગતિવિધિ આ ભાગોમાં જોવા મળી શકે છે. અને આજના વરસાદના વિસ્તારો આજે વધુ શક્યતાઓ છે તેમાં દેખાઈ છે. મિડ લેવલમાં મુખ્યત્વે હજી ભેજનું પ્રમાણ દક્ષિણ પૂર્વ સૌરાષ્ટ્રના ભાગો છે, દક્ષિણ ગુજરાતના ભાગો, મધ્ય પૂર્વ ગુજરાતના ભાગોમાં જોવા મળી રહ્યું છે અને જેની અસર રૂપે અત્યારે જે ગતિવિધિ જોવા મળી રહી છે તે આના પ્રતાપે જોવા મળી રહી છે. તો 2 દિવસ બાદ ભેજનું પ્રમાણ ઘટતા વરસાદની ગતિવિધિ છે તેમાં પણ મોટો ઘટાડો જોવા મળશે અને મુખ્યત્વે ત્યારબાદ વરસાદની ગતિવિધિમાં છૂટાછવાયા વિસ્તારને બાદ કરતા વરસાદની ગતિવિધિવાળા જે અત્યારે વિસ્તારો છે તેમાં પણ મોટો ઘટાડો થઈ જશે. આભાર.